અરે ભત્રીજાને કમ્પ્લીટ હોત થઈ જશે અને એને નોકરી નીકળી દીધું છે. બે મહિના સુધી ઘેર આવે પણ કાતરે દેખાતા નહીં હજી. એ દારા યુવાને મદદ કરી છે ગમે તે, પણ ભાઈબંધ ખરો મારો એ ટાઈમે, ખરા ટાઈમે યુવાને મારો એવું પેલા પાવથાલાલ તો પૈસા હાલવા તૈયાર નતા. હું એ દાડે યુવાને ના લે તો મારા ભત્રીજો આટલી કરી હાજુ ના લે. કાતરે ને સંભાળતા વેશ ફોન આવ્યો. હલો,
આજે આ કહું છું ચાંદે જેટલા રહ્યા.
હું તો ઘેર આવી ગયો છું.
આજે કહું છું બે મહિનાથી થાય દેખાના નથી શિખર.
ના ના, હેતરમાં શું આવી જશે તાર?
હેતરમાં તો હા તો હું હાલ આવ્યો.
હોવા, સારું હેડો. સંભાળતા વેશ ફોન આવ્યો, સો વર્ષ દિવસી લાગે.
આજે આ ચાંદાની દયા બે મહિના થઈ ગયા, શિખર દેખાનો જ નથી. શિખર શિયા વિદેશમાં ના હસી જતો હું ખબર. અને અમે તો એ ના રહ્યા, એ તો કોક નવું કરીને તો આવ્યો છે. અને આમ તો પહેલા તો દારૂ એકદમ મોજું ના જવું તો દારૂ જ ના ઉગતો. શિખર બે મહિના છે રીતના જતા રહ્યા, કોઈ ખબર જ ના પડી મન તો. હા આજે આ લાગે છે આ બે આવી જા. અરે આ પાછી દોધ થઈ ગયા છે લાગે છે. હા ચાંદાઈ, આજે આ જાવ ઓછો તક નહીં જતા એ તો.
હા, એ કાતરે કાતરે ઓળખે છે ને યાર.
આજા હા તો બરોબર, નકા તો બે મહિના થઈ જા કહું.
તાને
મને તો બે હજાર યાર હતા, થાક લાગે છે યાર.
બેહો બેહો યાર, તમે સારુંથી પૈસા લાવો ખરા ટાઈમે યાર.
આજે હોત તો થઈ ગયું કે આજે છોકરાને હોત થઈ ગયો એટલે બસ હાથ હાથ પછી.
હોત કમ્પ્લીટ થઈ. હા, નોકરી મેકલી દીધો એને.
આજા આજે હમણાં નોકરી લાગી પાછી આજ કામતીમ લાગી.
હા, કંપની. હા, ચાલ, તમે તો આ પૈસા ના લો તો યાર તુલીએ થશું મરી જતો, પૈસા ના લો ગજબ થઈ જતું.
આ તો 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 બરોબર છે. આજા હું તો ના ના સાચી વાત છે, આપણા કોકનું ભલું થતું હોય તો પહેલા પાછા.
ચાલ, હા, તે શું?
હા આજ પાછ એમ તો હું તો કહું છું જવું ચાલે છે આમ શાંતિ કર.
હા, બસ શાંતિ. તમારે શું ચાલે?
આજે આપણે તો જલસા પાણી લે જ. હા હા હાજુ છે ખેતી તો.
હા, ખેતી બેતી શું છે?
અને તમે તો આવા ઘઉં આવ્યા પણ તમે તો ના આવી જતા બે મહિનાથી બહાર હતા.
હા, ઘઉં બહુ આયા? હા, અમે યાર બહાર હતા થોડા. હા, નોકરી બોકરી લગાવીને આવ્યા ભત્રીજાને.
અચ્છા હા, અને મારે કહું છું હાલ તો થોડી મંદી આવી તો પૈસાની જરૂર છે સર, એટલે પેલા પાવઠાથી પાન લેવા જતો પણ ઈવન તો બાપરા શીખર લૂંટાઈ ગયું ઘર કે હું છું કોઈ ખબર જ ના પડી.
હમ સમૂહ થયું વન વળી.
અચ્છા શીખર શીખર હું છું ઈવન તો હોવા.
હા, એ તો એ બરાબર થઈ યાર.
અચ્છા હોવા યાર કેદાર હોવા.
હું પૈસા લેવા જાઉં ને બહુ અભિમાન હતો યાર ઈવન. હા, સારું થયું આમ તો.
ના ના સાચી વાત છે એમ તો પાછી. હા
જે અભિમાન કરતા નથી એના અંગાથી એવું જ થવું જોઈએ અમને.
હા તો આમ તો એવું થવું જ જોવે. હા ને ના લે તો આમ તો ના થઈ હારા આપતા તો પાછા.
હા, એટલે મને ખબર પડે. હા, ના થઈ યાર, હો ગમે તે પણ.
અમે હું ના થઈને ઘેર જાઉં તો ચાની રકેબી વગર ઘેર ના આપવા દી પાછા.
હા, સાચી વાત.
હા એવું કરશું ત્યાં જાય. અચ્છા આમ તો ના થઈ તો હારા અને તમે હારા. અને તમે બે મહિનાથી શીખર ચોકન ના આવી જતા
અમે થોડા બહાર હતા યાર.
બહાર હતા. અચ્છા તો તો બરોબર. અને શીખર જમીન કની આપવા હજી તમે?
જમીન તો આલી છે જ ભાઈ ને વાવે છે.
આજે મને વાત મળી છે કોક કોક ના થઈ શીખર ત્યાં જઈ જતા આવ્યા છે અને બાર બે મહિનાથી આવ્યા આમ.
હા,
અચ્છા આજે ગામમાં વાતો થતી હતી તમારી કઈ ત્યાં જઈ આવ્યા છું આવ્યા છું તે મૂકો ના હોય તો ફોન કરવા દે.
શું
બે મહિનાથી તો દેખવાના નથી પાણી.
આપડે કાતરે નાથાલાલ ને કહેજો પેલી જમીન છૂટી કરાવી દઈએ.
ના કાન્યો
નાથાલાલ ને કહેજો પેલી જમીન છૂટી કરાવી દઈએ તે.
ના ના પોચ રાખવાથી.
હા હા,
હા તો એ તો છૂટી કરાવી દઈએ છે આપ ધ્યાન ના લે. હું જમીન લેતો એટલે કરવું તો પછી કહું હવે જમીનમાં હું હતો ગમે તે.
તમે હતા ને પેલા એમાં યાર સબૂત. હા, જમીનમાં.
હા ના હોય તો લાવો ફોન ફોન છે.
બે ફોન છે, જો બે ફોન લાવી દીધા.
આજે આ તારે તો પાલટી પોત થઈ ગયા છો લાગે છે.
તાન ચેવો લેવો કયો?
આજે આજે લાવો ને નાથાઈનો નંબર છે.
ઓવા.
આજે નાથાઈનો ફોન કરવા દો. આજે આજે જ નંબર છે કે?
હા હા
આજે આ હા, આજે રિંગ વાગે છે ને.
હા, ઉપર
આજે આ હજો ના થઈ. હા હા, કહું છું આ આજે નવો નંબર નથી, આ તો ચેન્જાઈનો છે. ઓવા, આ તો તારે ચેન્જાઈના હેઠમાં આવજો ફટ ફટ. ઓવા, ફોર્મ છે તમારું. ઓવા ઓ, હા જાઓ, હા જાઓ, ફટ ફટ હો. હાજુ હાજુ આવું છે એટલે જો ફટ.
આવું છે ને.
આજે ઓવા ઓવા ઓવા.
કેટલા પૈસા હતા, ઘર ને બર ને હેતર ને વેતર બધું વેચાઈ ગયું. સટ્ટું ના કદી ના રમાય, અમુક ખબર પડી છે કે સટ્ટું ના રમાય. આ સટ્ટામાં જ બધું જતું રહ્યું. પહેલાં આ મારી જમીન હતી, સટ્ટાએ તો મને કંગાલ કરી દીધું. સટ્ટો તો મળી ગયો ને, કદી ના રમું. અમુક ખબર પડી કે સટ્ટો ના રમાય. સટ્ટામાં ને સટ્ટામાં જોયું મારી હાલત જોજે કેવી થઈ જઈએ. મેં પહેલાં તો હું નવા લુગડો પહેરી રખડતો, તાન ખાલી જેવી હાલત થઈ ગયેલી છે. ઊંચી ખાવામાં કશું હાથમાં કશું કશું સદ નહીં. બે ફોન હતા હાથમાં, કેટલા પૈસા હતા. હાલ ગુજરાતમાં જોજો આ પત્તો શું શું કરવાના પત્તો? આ ચંદ્રની હાઈ લાગી છે. એને કીધું તું કે હું તાર પૈસાનું અભિમાન છે ને તારી હાઈ લાગશે, એમાં જ હું આવી હાલત થઈ ગઈ. અમુક ખબર પડી કે ભિખારીને કદી પૈસા. હું બે વાગે થાક લાગે તો કેટલે હેઠે હેઠે આવ્યો. હા, અંદર હું ના પાડી એમાં જ મારે આવી હાલત થઈ જઈ. અમુક જે દવાખાનું હોય ને એને પૈસા આપી જ દેવા, ના પાડવી જ નહીં. એમાં ને એમાં હું શું થઈ ગયો જોજો. પહેલાં આપણને તો પહેલાં બંગલો, ગાડીઓ ને જેવો લુગડો હતો. હા, પહેલાંની વાત જ ના થાય. કેટલી શિયાળ શિયાળ એક શિયાળ ઘરમાં પડી જશે. તારા તો બસ એટલા પૈસા, જમીન કેટલી ખાસી હતી જમીન ને મમ્મી. પહેલાં તો બધા પૈસા લેવા આવતા માપા, હું આપતો જ ના, કોઈને ના આપતો પૈસા. તો એમાં જ મારી આવી હાલત થઈ. બધા પૈસા આપે ને હું આટલી કઈ એવો ને એવો હતો. કેટલી ગાડીઓ, બંગલો બધું માપા હ, આટલી કઈ બધું વેચાઈ ગયું છે. શું કરવાનું અમે?
કાતરાલાલનો ફોન આવ્યો હતો ને તે મને જવા દે. શીખર હું વાત લઈને આવ્યો છું, નવી વાત લઈને આવ્યો છું, કોક કોક કહેતા હે, મને જવા દે ને. અમે એવું અમે ખેતરમાં આવવાનું તો હતું જ. એ શીખર હું કહેતા હતા તો કહેશી ફોનમાં ના કીધું, રૂબરૂ બોલાય એવું કરવા.
એક બે ત્રણ ચાર ને પાંચ.
આ ગોડા જેવું કોણ આવી રહ્યું છે શિખર?
આ પાંચ હજાર સાઈડમાં મૂકવા દેજે. આ પાંચ હજાર, એક બે ત્રણ ચાર ને પાંચ.
અલે આ તો પૈસા ગણા શકું. અલે આ પૈસા નહીં, પત્તો છે પત્તો. આ તો ફરી જઈ શકું.
પૈસા શું માં પૈસા સમ લઈ લીધા?
પત્તો છે પત્તો.
પૈસા શું જો
અલે આ તો પાલથાલાલ છે. તમે આવી હાલતમાં છો યાર તમે?
આ આ તો શું હાલત થઈ જઈ મારી.
તમ તમે બહુ પૈસાવાળા હતા ને યાર.
આ પેલા ચેન્દના પૈસા ના આપે એટલે
તમ ચેન્જન પૈસા ચેન્જન પાંચ લાખ હું આલ્યા હતા?
આપે ના તો આવી હાલત થઈ જાય. હું સટ્ટામાં બધા હારી ગયો, બંગલો, ગાડી બાગડી બધું હારી ગયો.
સટ્ટો રમતા તમે?
તાણે
હા, એ વાત તો હું આજે જ વાપરી હતા આ પાન.
સટ્ટો રમતા કોઈને કીધું જ નતું.
ના રમાય યાર એવું બધું.
તમે હું હું ગરીબો કશી મદદ ના કરતો. પૈસા પૈસા માપા માગવા ને હું આપતો જ ના. આમ
પણ હંમેશા ગરીબની વતેરી ના ભરાય.
તમે એવું કરતા ના કે મારા જેવી હાલત આવી જશે.
વાત સાચી છે, વાત સાચી છે તમારે કેવી. ભગવાન રૂબરૂ નેચા બતાવે છે હો.
હા,
અભિમાન તો કદી એ ના કરાય હો. વાત સાચી.
અને તમે શકર અડે
હેડો પેલા કાતરાલાલનો મારો તો ફોન આવ્યો ને એટલે હું જઉં છું. હેડો તમે ઈકણ ત્યાં જઈ
ચોકર હું ગરીબોની હું થોડી મદદ કરવી હોય તો એ ભગવાન મારા અમુક થોડી થોડી તો લાજ રાખો.
મદદ કરવી જરૂરી છે.
અને થોડી મદદ નથી કરે ને તો શેવી હાલત આવી ગઈ.
ના ના, મદદ કરવી પડે યાર.
માપામાં બહુ પૈસા તો બહુ કરવાના બધા પૈસા
વાત સાચી છે યાર, ગરીબને મદદ કરવી જ પડે હંમેશા.
કરું તો હું કરતો જ ના, મદદ જ ના કરતો. માપાને ખાસા પૈસા હતા એટલે માપા મારા અભિમાન આવી ગયું બધું.
ના ના, કરવી પડે યાર મદદ તો.
હવ
એવું અભિમાન કરાય યાર.
માપા એટલા પૈસા હતા, મને તો એવું લાગતું માપા એટલા બધા પૈસા એટલે મારા આવી હાલત થાય જ ન.
હમ
તો ભગવાને શીખે શું સમય બદલી નાખે છે, મારા આવી હાલત આવી ગઈ.
પણ તમે યાર રમ્યા એવું એટલે યાર એવું ના રમાય, તમારી જ ભૂલ કહેવાય આમ તો.
અમુક કદી ના હું સટ્ટો ખબર પડી જાય અમુક.
અમે પૈસાવાળા થો ને તો ગરીબોને હંમેશા મદદ કરજો પાછા.
હા, મદદ કરશું.
હમ કોઈ ના આવે ને તો છેવટના ડોના એ ઘરમાં હોય ને તો એટલી મદદ કરાય આપણાથી.
હા, અમુક મદદ કરું, મદદ મદદ ના કર ચો હું આવે.
હમ હેડો આબુ હોય તો એ બાજુ ઈકણ ચેન જાય.
હું કયા મોઢા આવ્યું અંબા? આ મોઢા લા મોઢું બતાવવા લાયક નહીં હું.
ના ના હેડો, એ તો હું છું એટલો વાંધો નહીં, મારી શરમ રાખી એ તો. હેડો હું જાઉં તા નહીં આમ મળી આવું કહેતા હતા તે કોઈ.
હા હા જો.
હો
હા, આ પૈસા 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 મૂકવા દે. હું એ બે દાડા ચોકન બેઠી, મને ચોકન જવા દે. ખાધી નહીં. અમુક ચોક જવું, કોઈ ઘર આવે ને તો માગીને ખાવા દે. હું બે દાડાથી બેસી ગયો, જવા દે.
હા કાતરાજી જબ્બર બેઠા હતા એ તો.
અરે આ નાથા નાથઈ આવ્યો.
ભાઈ ના શાંતિ કા?
અરે ના થઈ એટલે આપણા વાત મળી છે કે નહીં કે ના ચાંદઈ આવી ગયા છે ગામમાં.
એવું આવી ગયા છે?
લે બે
હોવા, હોવા.
હા, બે બે બે.
બે હતા બે.
હા હા શાંતિ શાંતિ.
બોલ, શું ચાલે?
તમારે શું ચાલે?
બસ શાંતિ. તારથી તમે એ દાડા પૈસા લઈ ગયા ને કઈ યાર મારા ગજબ થઈ જશે તાર.
ના હાલવા પડે પૈસા તો એ દાડા ના લેતા શિયા દાડા હાલવાના પૈસા કયા કોમમાં આવી યાર?
એ હા છે. હા
અને પછી
અચ્છા મુકાવ છું ના થઈ.
પૈસો પરે પરે કોઈ ડબલ તો નહીં થવાનું.
ના ના
અચ્છા
એના કરતા કોકને હાલે હોય ને તો પૂર્ણ થાય એટલું.
હમ
અચ્છા જવું હોય છે ખબર, જવું હોય ખબર છે.
પાંચ અગડિયું પૂર્ણ થાય એટલું.
અચ્છા પૈસા તો આજ છે ને કાલ નથી પાછા.
હા
હા એટલે આપ બધા પૈસા નહીં કમાયા પણ ઇજ્જત બહુ કમાઈ છે.
હમ
હા અને હું શું કહું છું ના થઈ, આ ચાંદાઈ જમીન છૂટી કરવાની છે આપ.
આપણે જમીન છૂટી કરવાની છે.
જમીન હા વાંધો નહીં, છૂટી કર.
હોવા.
કોઈ વાઈસ તો નહીં કા?
વાય પેલા ઘઉં વાયા છે, બીજું કોઈ નહીં ભાઈ.
તો ગયો ગવ લઈ લેતા ને પછી કરીએ.
પેલા પાવથાલાલની હાલત જોઈ તો જબરજસ્ત થઈ જાય એ તો.
આજે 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 મને ગામમાં વાત તો મળી હતી કોક.
શેમ શું થયું તો
એ શીખ બધું સટ્ટા બજારમાં હારી જાય રે કો.
એવું?
ઓહો.
આજે હજુ તો રમાઈ જ ના કહું છું.
અને શીખર મગજ ફરી જશે શકું પેલા પત્તો ના એને પૈસા ગણતા હતા એ.
આજે છે એટલે કેવું હોય ખબર છે, બહુ અભિમાન હોય ને એટલે એ ગોડો માને થઈ જાય ને એટલે એવું જ હોય તો મને ખબર છે.
મગજ ફરી ગયું લાગે છે બોલો.
ઓ આ સાચો તો કદી ના રમાય જીવનમાં આજ સુધી. જે રમ્યા છે ને એવા પૂછાવજો ના થઈ. હા એ તો અને ચાંદાઈ તમે અમે એવું ના કરતા પાછા ના થઈને બે
પણ હું હાલત પૂછીને આવ્યો ને પાવથાલાલને,
આપણે જ ના કરીએ ને યાર એવું.
ઓ ભાઈ એવું ના કરવાનું કદી.
એમાં પૈસો નેઠા એવો નતો તો અત્યારે સેવા થઈ ગયા
આજે ઓ
એ દાડે એમાં પાટું મેં લીધું બોલો એવું.
એવું.
તાણ
ના ના સાચી વાત છે. આજે આ કહું છું. હા ના સાચી વાત.
પાવથાલાલને બચારા હાલ જબરજસ્ત પેલું એ થઈ ગયું છે હો બાપરો, બહુ પૈસા વાળા હતા.
આ કોણ થાય છે ના ખાલા?
આજે આજા
આ કોણ થાય?
અલે પાવથાલાલ હમણાં પાવથાલાલ
હા
અરે વાય આય કહું છું વાય આય.
તાને
હા
હા
હાલત તો જો.
લે કેવા થઈ
પાવથાલાલ છે.
આજે ના ના
ગયા લે આ તો.
હા, હું પૈસા લાવી દઉં તારા પગ ઉપર પગ કરે મને બે હા દે પગ ઉપર પગ.
હવે પાછા આમ તો બહુ અભિમાન આવી ગયું હોય.
એવું ના અભિમાન એવું એ રે ઈવન સિચ્યુએશન એવી છે એટલે હાલ એવું ના કરે.
અભિમાન ના એ દાડે એવું કર્યું ત્યારે એવું પણ રોજ કરે મને હાલત ઉપર મને હું આવે યાર
ભાઈ રે એ વાત પણ આપણે હારા માણસ છીએ.
શું કામ હતું?
ના થાલા
આટલા આટલા બે તમને તો યાર બે હારા ઉપર બે ઉપર બે હોય યાર ઉપર.
ના, આટલા બે આટલા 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 બરાબર.
ના ઉપર બે હો. તમે ફર્સ્ટ નંબરના પૈસા વાળા હતા, આવી હાલતમાં આય ના યાર.
શું લાગ્યું યાર આ તો હવે
ના વાત સાચી છે. આ ચાંદા આવું ના કરાય બાપ ચાંદ.
આ ચો બે હવા દે બે બે હવા
અચ્છા
બેહો બેહો બેહો
ના ના, ચાલશે વાકો.
કશું હોય બે ના થાય.
બેહો કર
ના ના ગમે તે પણ આ બે જો
ચાંદા હોય બે આપ
ના, વાકો બરાબર.
બેહો.
બે જો બે જો
દાદા એક જેલા
પૈસો વાળા હતા યાર, ગમે તે ઇજ્જત આલવી પડે.
અમે અમે તમારા જેવા નહીં, ગરીબ નહીં એવું નહીં રાખતો. બે જો
બે જો
ના ના ના, આમાં
બેહો બેહો.
બે જો બે જો
ના ના
ચાલશે ચાલશે.
ના
અચ્છા ચાંદા કશું ના થાય બે પાછાથી.
બેહો હું ઊભો થઈ
અલ્યા કશું પાછા બે જા કહો કન્યા તમે જમો થામ હું કહું છું બે જાત ફાટ ફાટ.
બેહો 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 બેહો. ના ના બેહો, આટલે થોડી જગ્યા થોડા ને દેજો.
અચ્છા ચાંદા બે બધા બે જા કહું છું.
ના, તમે આટલા બે, હું આટલા બે આવું.
અચ્છા ના આવું ના હોય લ્યા કશું.
હા આટલે બેહો.
હા
અલ્યા
પાથાલાલ કદી અમે એવું રમતા ના હો.
આમ ના બે કદી ના રમો હું.
અલ્યા આ જે સાચો રમતો તો આ તો અમે એવું જ છે આજુ ના રમાય દે એવું ના રમાય.
સટ્ટો
પણ પૈસા આપ્યા હતા તો આવી હાલત ના થોત.
એ તમારે હોત રાખી પર રાખ્યું કેવું અને અથાણાલે પૈસા આલે તો એ ખરા ટાઈમે હોય યાર.
મારે આ પૈસા નું અભિમાન આવી ગયું હતું યાર.
એ તો આ પૈસાનો અભિમાન આવે ને.
એ સમય સંજો સમય સમય કરાવે બધું.
હા,
વાત સાચી છે.
હા
જે
સમય સમયની વાત
હા,
આજ સુધી
છે.
સમય સમયની વાતો છે બધી.
આજા આજે કહું છું દુનિયામાં આજ સુધી જે અભિમાન કરી છે ને એના તો જોજે તો પાછાથી અને અમુક જે કરી રહ્યા છે ને પેલું હજુ શું કહેવાય ચંદઈ
હા,
અભિમાન.
આ બીમાર એના અત્યારે જોઈ રહ્યા છે રોજ પતી છે. હા, એટલે ગરીબની સેવા કરવી તો મહત્વનું કામ છે, એ તો આપણા
હા
વાત સાચી છે.
ભાગને જ આવે.
હા
હા, આપણા ગરીબ આજે સેવા કરીએ ને તો આપણે પુણ્ય મળે.
ગરીબને હંમેશા સેવા જ કરવી પડે.
હા
ભત્રીજા હોલ બસ થઈ ગયું.
હા, અરે કમ્પ્લીટ થઈ ગયું તો નોકરી મેળ દીધું.
ચાલ.
બહાર અમદાવાદ સાઈડ.
ચોકન મેલ્યો? હું તો એ સમાચાર લેવાનું ભૂલી જોઈ યાર. હા, કમ્પ્લીટ થઈ ગયું ને ભત્રીજાને એકદમ ને કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ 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 એકદમ. હા
ના ના સાચી વાત છે, કમ્પ્લીટ થઈ ગયો તો ભલે.
હા
અને બાકી આ તો હું કહું છું ચંદઈ, મારે થોડું મોડું થાય છે કારણ કે ઘેર કોમ છે મારે. ઓવા
રાતે આવજો તને.
આ મુએ જ
હાજો હાજો, હું જાઉં છું.
આ મુએ જઉં તારે
હારું
પૈસાનું કામ પડે ત્યાં જો પાછા.
મારે શાંતિ જાતો કોક આપો કે નાસ્તો બાસ્તો
હાજુ હાજુ.
તો કોઈ લાયક નહીં કે તો ખાવા
લાવ્યો ને.
એટલે હેતરમાં શું લાવ લાવ ના થાય, શું લાવ કયો તાર બધું ઘેર ઘેર આવજો એવા તો પૈસા આલો થોડા ઘણા.
બાવા એવું બાપરો, મને પરિસ્થિતિ જોઈને દયા આવે છે.
તમે જ નતા લાય પણ અમે
આ વકણ ઘર
મને
તેવું
દેખાય પણ.
પરિસ્થિતિ જોઈને દયા આવે છે.
નહીં રાખ્યું કેવું યાર. હા
ના તો પાર્થાજી માં ઘેર આવીને ખાઈ જજો હો.
હા, ના, હું આ વાળો એક માગી છું.
એવું હારે હું એ જઉં ત્યાં ઘેર હો.
હા, રેડો આવજો તાર. હા, મેં કરી હવે બે હું પછી મને ઘેર હમું જવા દે.